Sakata Seeds India Private Limited આજે તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ જસદણ તાલુકાના સનાડા ગામે સકાટા સકાટા કંપનીની વેરાયટી રામા જોવા માટે આવ્યા છીએ. તો આની અંદર ત્રણથી ચાર વીણી તો થઈ ચૂકી છે. આ વેરાયટીનું નામ છે રામા, આપ જોઈ શકો છો. ફ્લાવરિંગ, મરચી ક્વોલિટી મસ્ત છે. મિનિમમ ત્રણ ચાર વીણી થઈ ગઈ છે આમાં, અને અત્યારે હાઇટ મિનિમમ ચારક ફૂટની આજુબાજુ છે. આ છે સકાટા કંપનીની રામા વેરાયટી. તો આજે આપણે લાઈવ પ્લોટ જોવા આવ્યા છીએ, તો આપ જોઈ શકો છો. દેખાડો તો અનિલભાઈ, જુઓ ફ્રૂટ સેટિંગ. આ ચોથી પાંચમી વીણીનો માલ છે. આપણી સાથે અનિલભાઈ પણ છે, પંચવટી નર્સરી ગોંડલ, જે આજે આપણે જસદણ તાલુકાના સનાડા ગામે મરચી જોવા આવ્યા હતા. તો જુઓ, ટૂંકમાં ઓલ ઓવર પ્લોટની અંદર મરચું પણ એટલું લાગેલું છે. આપણે અનિલભાઈ સાથે વેરાયટી જોવા મળે તો અત્યારે આખા પ્લોટની અંદર ક્યાંય વાયરસ પણ જોવા નથી મળતો. આ વેરાયટી છે રામા.